મહેસાણામાં અસામાજિક તત્વો સામે પોલીસે મોટી કાર્યવાહી શરૂ કરી છે. જિલ્લા પોલીસે 389 અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી છે. આ અંતર્ગત મહેસાણા, કડી, નંદાસણ અને ઊંઝા સહિતના 10 સ્થળો દબાણ દૂર કરવામાં આવ્યા છે. મહેસાણા શહેરના ટીબી રોડ પર કુખ્યાત બુટલેગર સુનિલ ઠાકોર અને દિનેશ ઠાકોર ઉર્ફે હવેલીના ગેરકાયદેસર બાંધકામો તોડી પાડવામાં આવ્યા છે. મહાનગરપાલિકા પોલીસ અને યુજીવીસીએલની ટીમે સંયુક્ત કાર્યવાહી કરી છે. આ દરમિયાન કાચા છાપરા અને ઘર આગળ ઓસરી, શૌચાલય અને બાથરૂમ જેવા દબાણો દૂર કરવામાં આવ્યા છે.
કેટલા અસામાજિક ગુંડા તત્વો નોંધાયેલા છે ને આજે ક્યાં ક્યાં કામગીરી કરવામાં આવી છે અને કેટલા લોકો સામે કામગીરી કરવામાં આવનાર છે, કેવા પ્રકારની?
મહેસાણા જિલ્લામાં ટોટલ 389 અસામાજિક તત્વોને અત્યાર સુધી અમે આઈડેન્ટિફાઈ કર્યા છે. શરૂઆતમાં 351નું લિસ્ટ હતું, પરંતુ તે અમે સતત મોડિફાઈ કરી રહ્યા છીએ. અત્યારે જે કામગીરી હાથ ધરવામાં આવી છે તે મહેસાણા શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર ટીબી રોડ ઉપર જે કુખ્યાત જૂના બુટલેગર્સ છે સુનિલ ઠાકુર અને એના જે બીજા મળતિયાઓ છે તેઓ ઉપર અમે કાર્યવાહી કરી છે. વહીવટીતંત્ર અને પોલીસે સાથે મળી અને કેટલાક તેમના અનધિકૃત બાંધકામો છે તે દૂર કરવાની કામગીરી કરેલી છે. આ સિવાય જે દિનેશ હવેલી કરીને જે એક સામાજિક ઇસમ છે કે જેના ઉપર ગુજસીટોક જેવા ગંભીર ગુના હેઠળ પ્રોસિક્યુશન ચાલે છે અને એ સિવાય થોડા દિવસ પહેલાં તેના ઉપર 307 એટલે કે એટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો, તો તેનું પણ અહીંયા એક આપ જોઈ રહ્યા છો કે તેનું ગેરકાયદેસર જે બાંધકામ હતું તે અમારી બી ડિવિઝન પીઆઈ NS Getiya અને તેઓની ટીમ અને મહાનગરપાલિકાની ટીમ સાથે મળી અને તેનું ડિમોલિશન કરવાની કામગીરી હાથ ધરેલી છે. આ સિવાય જિલ્લામાં અલગ અલગ દસેક જગ્યાઓ ઉપર અત્યાર સુધી અમે ડિમોલિશન હાથ ધર્યું છે, જેમાં કડી પોલીસ સ્ટેશનની અંદર જે બે ગુજસીટોકના આરોપી છે હનીફ જાડી અને ગીરી, તો એ બંનેના ડિમોલિશન્સ કરવામાં આવેલા છે. એ સિવાય અન્ય જે બીજા કડીની અંદર પણ ત્રણ ઈસમો બીજા છે તેના ઉપર અત્યારે કાર્યવાહી ચાલી રહેલી છે. નંદાસણ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર પણ ડિમોલિશન આજે કરવામાં આવેલું છે. Visnagar city police station, Unjha police station, Mehsana taluka અને મહેસાણા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અત્યાર સુધી વિવિધ જગ્યાએ ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. 2 દિવસથી આ કાર્યવાહી ચાલી રહેલ છે, પરંતુ આગામી દિવસોમાં જે લીગલ પ્રોસિજર્સ છે એ ફોલો કરી, લીગલ નોટિસીસ સર્વ કરી અને ગેરકાયદેસર બાંધકામો કે બીજા જે તત્વો છે તેઓને આઈડેન્ટિફાઈ કરી અને તેઓ વિરુદ્ધ ખૂબ જ આકરા પગલાં ભરવામાં આવશે.
Anupsinh Chavda, Divyang News, Mehsana.